પંદરથી વીસ હજાર ભાવિક ભક્તો દર્શનનો લાભ લેવા માટે આવી પહોંચે છે. તેમજ સમગ્ર ahmedabadમાં આ એક જ પંડાલ એવો છે કે જ્યાં ભક્તો ચોવીસ કલાક સુધી દર્શનનો લાભ મેળવી શકે છે. સમગ્ર દેશમાં જ્યારે ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે ત્યારે Indianews Gujaratની ટીમ પણ આપને અલગ અલગ જગ્યાના ગણેશ મંદિરો તેમજ ગણેશ પંડાલો પર લઈ જઈ અલગ અલગ જગ્યાના દર્શન તેમજ તેનો ઇતિહાસ આપણને જણાવી રહી છે. ત્યારે Indianews Gujaratની ટીમ આપણને ahmedabadના પૂર્વ વિસ્તારના સૌથી જૂના એટલે કે ઓગણસાઠ વર્ષથી સતત ચાલતા હતા અને ગણેશ પંડાલ કુબેરેશ્વર મહાદેવમાંથી આપણને દર્શન કરાવી રહી છે. અહીંયાના આયોજકોએ જણાવ્યું કે આ પંડાલ છેલ્લે ઓગણસાઠ વર્ષથી સતત ચાલતો આવ્યો છે અને પેઢી દર પેઢી સ્વયંસેવકો આમાં જોડાતા રહે છે. આ પંડાલ માટે અમારા સ્વયંસેવકો છેલ્લા બે મહિનાથી મહેનત કરી રહ્યા હતા. તે ઉપરાંત દરરોજ અહીંયા લગભગ પંદરથી વીસ હજાર ભાવિક ભક્તો દર્શનનો લાભ લેવા માટે આવી પહોંચે છે. તેમજ સમગ્ર ahmedabadમાં આ એક જ પંડાલ એવો છે કે જ્યાં ભક્તો ચોવીસ કલાક સુધી દર્શનનો લાભ મેળવી શકે છે.
ये पिछले दो ढाई वर्षों की और हमारा मंडल नव नवयुवक संघ पिछले इकसठ साल से गणेश उत्सव का भव्य आयोजन करता है। और हमारा उद्देश्य एक ही होता है कि कुछ ऐसी थीम पर हम लोग गणेश उत्सव का आयोजन करें जिससे लोगों को कुछ संदेशा मिले। और इस बार हमने पर्यावरण की थीम पर एक ऐसा भव्य आयोजन किया है जिससे लोगों को एक।